નમસ્તે મિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાનમાં બીજા ટોપિકમાં સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા વિશે જોઈએ. એના બે પ્રકાર પડે, એક ગ્રામીણ સંસ્થા, બીજું શહેરી સંસ્થા. ગ્રામીણ સંસ્થામાં ત્રણ પ્રકાર પડે. પહેલું ગ્રામ પંચાયત, બીજું તાલુકા પંચાયત, ત્રીજું જિલ્લા પંચાયત. આ બાજુ શહેરી સંસ્થામાં બે પ્રકાર પડે, નગરપાલિકા, મહાનગરપાલિકા. હવે એનું જોઈએ કે ગ્રામ પંચાયતમાં વડાને શું કહેવાય? તો સરપંચ. તાલુકા પંચાયતમાં વડા હોય તો પ્રમુખ, જિલ્લા પંચાયતના વડા પ્રમુખ, નગરપાલિકાના વડા પ્રમુખ, પણ મહાનગરપાલિકાના વડાને શું કહેવાય? મેયર. આ એકલા વડા હતા. હવે વહીવટી વડા કોને કહેવાય? તો ગ્રામ પંચાયતના વહીવટી વડાને તલાટી કમ મંત્રી કહેવાય. તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી એટલે ટીડીઓ કહેવાય. જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી એટલે કે ડીડીઓ કહેવાય. નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર, મહાનગરપાલિકાના વહીવટી વડા મ્યુનિસિપલ કમિશનર. આની નિમણૂક રાજ્ય સરકાર કરે. આ બધાની મુદત કેટલા વર્ષની હોય? 5 વર્ષની હોય. એના પછી કેટલા વર્ષની ઉંમરે તમે ગ્રામ પંચાયતનું ઇલેક્શન લડી શકો કે મહાનગરપાલિકા, નગરપાલિકા? તો કે 21 વર્ષની ઉંમરે તમે આનું ઇલેક્શન લડી શકો છો. પછી બેઠકો, તો ગ્રામ પંચાયતમાં બેઠકો કેટલી હોય? 8થી 16. તાલુકા પંચાયતમાં 16થી 32, જિલ્લા પંચાયતમાં 32થી 52. અને અહીંયા બેઠકોમાં એક વોર્ડમાં 4 સભ્યો હોય. નગરપાલિકામાં ઓછામાં ઓછી 25,000 વસ્તી જોઈએ, મહાનગરપાલિકાના 1 લાખની વસ્તી હોય છે. જો ચેનલ પસંદ આવી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્તે.